નમસ્કાર, સ્વાગત છે દરેક મિત્રોનું આપણી channel life science with પ્રોફેસરની અંદર. Photosynthesis એટલે કે પ્રકાશ સંશ્લેષણની અંદર એક અનધર થિયરી, જેનું નામ છે ઇલેક્ટ્રોન ટ્રાન્સપોર્ટ એટલે કે વીજાણુ પરિવહન. શું નામ છે? વીજાણુ પરિવહન. આ થિયરીની વાત કરવામાં આવે તો કે પ્રકાશ દ્વારા જે ફોટોન હોય છે, જો પેલા આપણે આને થિયરીને અહીંથી સમજીએ કે પ્રકાશ દ્વારા જે ફોટોન હોય છે કોને આપવામાં આવે છે? લાઇટ હાર્વેસ્ટિંગ કોમ્પ્લેક્સ એલએચસી ને આપવામાં આવે છે. અને એ જ એલએચસી છે પાણીના વિભાજન દ્વારા શું મેળવે છે? ઇલેક્ટ્રોન મેળવે છે. તો ઇલેક્ટ્રોન આ જગ્યાએ આવી ગયા. આ ઇલેક્ટ્રોનનું વહન થાય છે ઇલેક્ટ્રોન ગ્રાહક પીએસ ટુ દ્વારા એને ગ્રહણ કરાય છે, જેને ઇલેક્ટ્રોન ટ્રાન્સપોર્ટ સિસ્ટમ મિકેનિઝમ દ્વારા એટલે કે વીજાણુ પરિવહન દ્વારા એને કોને આપવામાં આવે છે? એલએચસી ને આપવામાં આવે છે, જે શું છે? અનધર, રાઈટ? આ છસો ની એસી નંબર. અને ત્યાર પછી એને ક્યાં આપવામાં આવે છે? ઇલેક્ટ્રોન પીએસ વન ને આપવામાં આવે છે. તો જે સૌપ્રથમ જે પ્રકાશ દ્વારા એલએચસી દ્વારા ગ્રહણ કરાયા એ પીએસ ટુ માં ગયા ઇલેક્ટ્રોન ગ્રાહકમાં, ત્યાર પછી ઇલેક્ટ્રોન ટ્રાન્સપોર્ટ દ્વારા ફરીથી એલએચસી માં આવ્યા અને ત્યાર પછી ફરીથી પીએસ વન ના ઇલેક્ટ્રોન ગ્રાહકમાં ગયા. અને છેવટે કોનું નિર્માણ કર્યું છે? એનએડીપીએચ એટલે કે એનએડી માંથી કોનું નિર્માણ કર્યું છે? Nicotinamide adenine dinucleotide phosphate hydronium ion. Ready? એ બીજાણુ ક્યાંથી મળ્યા? પાણીના વિભાજન દ્વારા મળ્યા. અને આ સિસ્ટમ દ્વારા જેને શું કહેવામાં આવે છે? ફોટો રિએક્શન ઝેડ સ્કીમ કહેવામાં આવે છે. આના દ્વારા આપણને એક એટીપી નું નિર્માણ પણ થયું છે. જો આ પ્રક્રિયાને સારી રીતે સમજી શકો છો. થિયરીને સારી રીતે સમજવી તો જુઓ કે સૌપ્રથમ શું થાય છે કે પીએસ ટુ દ્વારા શું થાય છે? આ વીજાણુને ગ્રહણ કરાય છે, તેનું ઉધ્વગમન થાય. તો ઉધ્વગમન એટલે ઉપર તરફ, જો ઉધ્વગમન થાય છે, ઉપર તરફ ગમન થાય છે, જે ઇલેક્ટ્રોન ટ્રાન્સપોર્ટ દ્વારા પીએસ વન ને આપવામાં આવે છે. જો ઇલેક્ટ્રોન ટ્રાન્સપોર્ટ દ્વારા પીએસ વન ને આપવામાં આવ્યા છે, રેડી? જેનું શું થયું છે? અધાગમન થયું, નીચે તરફ આવ્યા, રેડી? અધાગમન થયું છે. ત્યાર પછી તે ગ્રાહ્ય એકમમાં સ્થળાંતર કરવામાં આવે, સ્થળાંતર કરવામાં આવે છે. અને જે છેવટે શું કર્યું છે? એનએડીપી માંથી એનએડીપીએચ નું શું કર્યું છે? નિર્માણ કર્યું છે. રેડી? તો આ થિયરીને આપણે સારી રીતે સમજી ગયા છીએ. પીએસ ટુ માં આવેલ પ્રક્રિયા કે અંદર જે ક્લોરોફિલ એ અણુ છે એ શું ધરાવે છે? છસો ને એસી નેનોમીટર. તો અહીં લખીએ આપણે પી છસો ને એસી નેનોમીટર. જ્યારે શું થાય છે કે લાલ પ્રકાશનું શોષણ થાય છે, જેના કારણે વીજાણુ ઉત્પન્ન થઈ પરમાણુ કેન્દ્રથી દૂરની કક્ષામાં શું થાય છે? કૂદી જાય છે. અને આ વીજાણુ એલએચસી દ્વારા શું કર્યો છે? ગ્રહણ કરાયો છે, જે ઇલેક્ટ્રોન ગ્રાહક દ્વારા ગ્રહણ થાય છે. તો ઉપર તરફ આનું શું કરવામાં આવે છે? ગ્રહણ કરવામાં આવે છે. ઇલેક્ટ્રોન ટ્રાન્સપોર્ટ મારફતે પીએસ વન ને આપવામાં આવે છે. તો અહીં મળેલો કોને આપવામાં આવે છે? પીએસ વન ને, જે કેટલી તરંગ લંબાઈ છે? પી સાતસો તરંગ લંબાઈ છે. રેડી? અને છેવટે તે ઇલેક્ટ્રોન ગ્રાહક દ્વારા એને એક્સેપ્ટ કરાવી શું બનાવવામાં આવે છે? એનએડીપી માંથી એનએડીપીએચ નું શું કરવામાં આવે છે? નિર્માણ કરવામાં આવે છે. તો આ છે ઇલેક્ટ્રોન ટ્રાન્સપોર્ટ મિકેનિઝમ. ખૂબ જ ઇઝી અને સાવ સિમ્પલ થિયરી છે. I hope કે તમને સારી રીતે સમજાઈ છે. મેન તમારે આ સ્ટ્રક્ચર જોવાનું છે કે પ્રકાશમાંથી આવેલ જે ફોટોન છે, જે એલએચસી, જે લાઇટ હાર્વેસ્ટિંગ કોમ્પ્લેક્સ છસો એસી નેનોમીટર તરંગ લંબાઈ શોષણ કરે છે, જે હાઇડ્રો પાણી દ્વારા જે વિભાજન થયેલ ઇલેક્ટ્રોન મેળવે છે, જે કોને આપવામાં આવે છે? ઇલેક્ટ્રોન ગ્રાહકને આપવામાં આવે છે. જ્યાં શું થાય છે કે એક એડીપી ફોસ્ફેટ સાથે જોડીને એટીપી બની જાય છે અને બીજાનું ક્યાં જતો? ઇલેક્ટ્રોન ટ્રાન્સપોર્ટ મારફતે પી સાતસો વાળા એલએચસી માં જતો રહે છે, જેને પીએસ વન કહેવામાં આવે છે. જે ઇલેક્ટ્રોન ગ્રાહક દ્વારા ગ્રહણ કરાય અને એનએડીપી પ્લસ છે એ શામાં ફેરવાય છે? એનએડીપીએચ માં ફેરવાય છે. તો આ છે આપણું ઇલેક્ટ્રોન ટ્રાન્સપોર્ટ એટલે કે વીજાણુ પરિવહન તંત્ર. જય હિન્દ.